આજના સમયમાં ક્રિકેટનો ક્રેઝ ખૂબ જ વધી ગયો છે. વિશ્વની પ્રખ્યાત રમતોમાં ફૂટબોલ પછી બીજા નંબર પર ક્રિકેટનો સમાવેશ થાય છે, પરંતુ પુરુષોની જેમ મહિલાનું પણ ક્રિકેટ રમવાનું સપનું હોય છે, પરંતુ મહિલા ક્રિકેટને વધારે પ્રાધાન્ય મળતું નથી. મહિલાઓને ક્રિકેટમાં પ્રાધાન્ય મળે આથી રાજકોટની RKC ગ્રાઉન્ડ ખાતે TCL ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. TCL cricket tournament non professional cricket ખેલાડીઓ માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત અને સૌરાષ્ટ્ર ટીમોએ ભાગ લીધો હતો. રાજકોટ પોલીસની ટીમ પણ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જોડાઈ હતી.
હું એક પોતે આ વુમન્સ ક્રિકેટ ઓર્ગેનાઇઝ કરું છું છેલ્લા 2011થી Ahmedabad માં અને છેલ્લા ચારેક વર્ષથી અમે લોકો આખા ગુજરાતમાં કરીએ છીએ, સુરત, બરોડા, રાજકોટ, Ahmedabad. આ એના માટે છે કે છે ને, લેધર બોલવાળા માટે તો બહુ જ બધા પ્લેટફોર્મ છે કે એ લોકો માટે ઘણું બધું છે અને એજ લિમિટ છે એમાં. જ્યારે કે મારામાં કેવું છે, TCLમાં એક તો તમારે આ પ્લેટફોર્મ કોઈ બી એજે તમે રમી શકો છો અને એવા લોકોને કે ભાઈ એવું ના થાય કે ભાઈ મારી આ ઉંમર થઈ ગઈ ને પછી હું નહીં રમી શકું, એટલે કે અલગ પ્લેટફોર્મ હું ક્રિએટ કરવા માગું છું. અને ગ્રેજ્યુઅલી અમે લોકો અત્યારે તો ગુજરાત સુધી પહોંચ્યા છે, બીજા સ્ટેટને કવર કરીને એક નેશનલ લેવલ સુધી પહોંચવાની ઈચ્છા છે. આ મને કેવું હતું કે હું પોતે બી મને રમવું હતું એમ, એટલે મને એમ થાય કે મારી પાસે ત્યારે કોઈ પ્લેટફોર્મ હતું જ નહીં. મને તો આવું મારા જેવા તો કેટલા બધા હશે કે જેને આવી ઈચ્છા હશે પણ પ્લેટફોર્મ નથી. તો મેં Ahmedabad માં બે ટીમથી શરૂ કર્યું હતું અને ગ્રેજ્યુઅલી આ મેસેજ અમે ઘણી બધી જગ્યાએ પહોંચાડ્યું અને બેથી ચાર ટીમ, છ ટીમ અને એમ કરીને 12થી 16 ટીમો અમે કરી છે. મારી 31 જાન્યુઆરી 1 ફેબે મારી Ahmedabad છે, એમાં મારી 12 ટીમો છે અને 12 ટીમો અત્યારથી અમારે ડન થઈ ગઈ છે.
બહુ સારું કહેવાય કે મહિલાઓને ક્રિકેટ રમવાનો મોકો મળે અને જે ઘરમાંથી ઘર છોડી અને બહાર ગ્રાઉન્ડમાં રમવા આવે અને એની જે એનર્જી હોય, જે હાઉસવાઈફ હોય, સ્પોર્ટ્સવાળા તો ઓકે કરી લે, પણ જે હાઉસવાઈફ હોય ને એ રમે ને એ કંઈક માહોલ અલગ હોય અને એ બીજાને ઇન્સ્પાયર કરે કે ભાઈ ખાલી રસોડું જ નહીં પણ ગ્રાઉન્ડ પણ હોવું જોઈએ અને એમાં પણ એન્જોયમેન્ટ હોય છે કે ભાઈ ખાલી રમવા ખાતર રમવાનું એવું નહીં, પણ ઘરને સંભાળતા સંભાળતા પણ રમવું જરૂરી છે અને એ જરૂરી જ છે. વુમેન્સ માટે થોડુંક એક્સરસાઇઝ કરવી બી જરૂરી છે અને એને પોતાના માટે પણ થોડુંક કરવું જોઈએ.
લાસ્ટ યર હું મારવાડીમાં રમેલી હતી, મને બહુ સારો એક્સપિરિયન્સ મળ્યો છે. એના પછી હું Ahmedabad માં TCL જે થયેલું હતું ત્યાં બી રમેલી હતી. આ યરે મને રમવા નથી મળ્યું, થોડું દુઃખ છે, બટ હું બધી ટીમને સપોર્ટ કરવા માટે આવેલી છું અને નિમિષાબેન આ બહુ સારું જ ઓર્ગેનાઇઝ કરે છે બધી ફિમેલ માટે. હું બહુ જ હેપી ફીલ કરું છું. જો અમારી ડ્યુટી જે વસ્તુ છે એ અલગ છે અને આ લાઈક એન્ટરટેનમેન્ટ કયો કે ફન ગેમ કયો એ બી અલગ છે, બટ બહુ સારું ફીલ થાય છે કે ભાઈ ડ્યુટી ટાઈમ અવર્સ પછી અમે આ માટે અહીંયા આવી છીએ અને ટાઈમ નિમિષાબેન સપોર્ટ કરે છે, અમને ઇન્વાઇટ કરે છે અને અમને મળવા મળે છે, એટલે અમે બહુ સારું ફીલ કરીએ છીએ.
પ્રોફેશનલ પ્લેયર માટે તો ઘણા બધા પ્લેટફોર્મ હોય છે અલગ અલગ, પણ ખાસ કરીને TCL જે નોન પ્રોફેશનલ પ્લેયર છે એના માટે એક અલગ જ પ્લેટફોર્મ આપ્યું છે અને આ ટુર્નામેન્ટ નેશનલ સુધી જાય એવી અમે બધા વિશ કરી છીએ અને અમારી ટીમ જ્યાં સુધી TCL થશે ત્યાં સુધી વિશ્વકર્મા 11 રમશે. અમે એક મેચ વિન થયા છીએ અને અમારી ઈચ્છા છે ફાઇનલ કપ ઉઠાવવાની, એટલે અમે જીતીને જ રહેશી ફાઇનલ.